એટલે કે ચાલીસથી પિસ્તાલીસ દિવસ પહેલાં ચોળીનું વાવેતર કરેલું છે અને અત્યારે ખેડૂતે એની સાથે આ જો તમે આ જોઈ શકો છો,
હમ એ એરંડા ચોપે ત્રીજી ત્રીજી તારીખે ચોપે.
ત્રણ આઠે એરંડાનું વાવેતર કરેલું છે.
એરંડો તૈયાર થતા થતા ચોળી પાકી જાય. એરંડો આટલા આવશે એટલી ઘડી તો ચોળી પાકી જાય, નીકળી જાય ચોળી.
બરાબર. બાકી પંદરસો સોળસો રૂપિયા મણનો ભાવ છે.
પંદરસો સોળસો રૂપિયા ભાવ.
તો એક આ વૈજ્ઞાનિક ભલામણ મુજબ ખેડૂતો કોઈ પણ એક પાક પર આધાર ના રાખે, એક પાક સાથે તેઓ બેથી ત્રણ પાક કરે, જેથી એક પાકમાં જો નુકસાન જાય તો બીજા પાક દ્વારા એમને વળતર મળી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત. આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને એક સાથે બે પાકોનું વાવેતર કર્યું છે અને અત્યારે જે પણ ખેતી કરે છે તે બધી ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક ખેતી કરે છે. તો ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
જયંતિભાઈ.
હવે તમે આ કયા પાકોનું વાવેતર કરેલું છે?
ચોળી વાઈ પેલી, પછી એરંડા વાયા.
હા, બરાબર. લગભગ બે બે મહિના પહેલાં ચોળી વાવી છે ને?
દોઢ મહિના જેવું થયું છે.
બરાબર. એટલે કે ચાલીસથી પિસ્તાલીસ દિવસ પહેલાં ચોળીનું વાવેતર કરેલું છે અને અત્યારે ખેડૂતે એની સાથે આ જો તમે આ જોઈ શકો છો,
હમ એ એરંડા ચોપે ત્રીજી ત્રીજી તારીખે ચોપે.
ત્રણ આઠે એરંડાનું વાવેતર કરેલું છે. તો પછી તમને આવું કેમ આવો વિચાર કે કેવી રીતે આવ્યો કે ભાઈ આ આ રીતે બે પાકનું વાવેતર કરીએ?
એરંડો તૈયાર થતા થતા ચોળી પાકી જાય. એરંડો આટલા આવશે એટલી ઘડી તો ચોળી પાકી જાય, નીકળી જાય ચોળી.
બરાબર, પાકી જશે. અને તમે અત્યારે
અને ચોળીનું ખાતર એ થાય, ચોળીનું મુરાડોનું એ ખાતર થઈ જાય.
ચોળીનું ખાતર થશે. બરાબર. તો બરાબર.
તમે ભરવાઈ ના કરતા એ વધારે થઈ જાય ખાતર.
તો લગભગ કોઈ પણ તમે કઠોળ વર્ગનો પાક વાવો તો પિસ્તાલીસ દિવસે જ્યારે ફૂલ આવવાની અવસ્થા હોય ત્યારે આ આના જે મૂળમાં જે રાઇઝોબિયમની ગાંઠો હોય એ હવામાં નાઇટ્રોજન ફિક્સેશન કરીને નીચે ઉતારે અને આપણે જે મેન પાક વાવેલો હોય ને, એરંડા હોય કે કપાસ હોય, એને વધારાનો નાઇટ્રોજન આપે તો આપણે બહારથી કોઈ પણ ખાતર આપવું ના પડે.
હમ ના પાડે
આ એક પ્રકારનું ખાતર જ તૈયાર થશે. તો તમે ટપક પણ પાથરવાના છો ને?
ટપક વાથરવાની.
બરાબર. હવે લગભગ આ પિસ્તાલીસ દિવસ ચોળીના થયા છે તો લગભગ ખેડૂત હવે આમાંથી ચારથી પાંચ લીલી ચોળી વીણી અને માર્કેટમાં વેચશે. અત્યારે માર્કેટમાં ચોળીનો ભાવ પણ સરસ છે,
પંદરસો સોળસો રૂપિયા ભાવ.
પંદરસો સોળસો રૂપિયા મણનો ભાવ છે. એટલે લગભગ દસ પંદર હજારની ચોળી આટલામાંથી આરામથી થશે કે વધારે?
વધારે થાય તો વધારે થાય,
બરાબર. વીસ વીસ પચીસ હજારની ચોળી થશે. એટલે વીસ પચીસ હજારની ચોળી વેચીને ખેડૂત આમાં રોટાવેટરમાં રહી દેશે, એટલે બધી ચોળીનું જે રોટાવેટર દ્વારા જમીનમાં ખાતર તૈયાર થશે.
ખાતર થઈ જાય.
ત્યારબાદ દિવેલામાં એકથી બે આંતરખેડ કરી અને દિવેલા ત્યાં સુધી તૈયાર થઈ જશે અને ત્યારબાદ ટપક પાથરી દેશો, બરાબર ને?
હમ
હવે જન દિવેલાનું વાવેતર ખેડૂતે બે હાર વચ્ચે પાંચ ફૂટ અને બે છોડ વચ્ચે લગભગ
ચાર ફૂટ જેવું, સાડા ત્રણ ચાર ફૂટ.
સાડા ત્રણથી ચાર ફૂટના અંતરે વાવેતર કરેલું છે.
તો એક આ વૈજ્ઞાનિક ભલામણ મુજબ ખેડૂતો કોઈ પણ એક પાક પર આધાર ના રાખે, એક પાક સાથે તેઓ બેથી ત્રણ પાક કરે, જેથી એક પાકમાં જો નુકસાન જાય તો બીજા પાક દ્વારા એમને વળતર મળી રહે. હવે તમારે કંઈ કહેવું છે ખેડૂતોને કે હવે અત્યારે ખેડૂતો આધેધડ રાસાયણિક ખાતરો વાપરે છે, તો ખાતરોનું પ્રમાણ ઓછું કરી અને ઓર્ગેનિક તરફ વળે એવું?
ઓર્ગેનિક કરવું જ પડશે, આજ નહીં તો કાલે કરવું તો પડશે જ.
બરાબર.
કરે વગર છૂટકો જ નહીં.
હવે બરાબર.
જમીનો બધી કડક થઈને આ કપાન બપા ફેલા ના થાય, એના કારણથી જ થાય.
હા હા બરાબર.
એમાં જ અમે આ બે ત્રણ વર્ષથી આર્યું કરીએ.
બે ત્રણ વર્ષથી પ્રાકૃતિક કરો છો.
આપણી જમીન તો સુધરન થોડી.
બરાબર. હવે પ્રાકૃતિકમાં તમે ઓકે, હા,
એક કપા તો બીટી આવી ગયા છે, એનાથી બધું જમીન બમીનો બંજર થઈ જાય.
બંજર થઈ ગઈ છે. હવે તમે પ્રાકૃતિક ખેતીમાં કઈ કઈ રોગ જીવાત આવે ને કઈ કઈ દવા મારો છો એના માટે શું શું કરો છો?
આ મોલા મચ્છીમાં તો ખાલી ખાટી છાશ ને લીંબુડીનું તેલ વાપર્યું હતું.
હા, મોલો ચૂસિયા પ્રકારની જીવાત માટે ખાટી છાશ અને લીંબોળીનું તેલનો છંટકાવ કરો છો.
લીંબુ તેલ વાપર્યું. હમ
એ બીજી કોઈ જીવાત માટે?
હજી હાલ કોઈ વાપરી નહીં એમ.
બરાબર.
બ્રહ્માસ્ત્ર ને અર્જુન પેલો અજમાસ્ત્ર ને બનાવવાનું, છંટકાવ એના જ કરવાના.
અગ્નિઅસ્ત્ર, અજમાસ્ત્ર એ બધું બનાવીને છંટકાવ કરવાના છો. અને ખાતરમાં તમે છાણિયું ખાતર ભરો છો કે અળસિયાનું ખાતર નાખો છો?
સોણીએ ભરીએ નાળે છે નહીં નક્કી.
બરાબર. છાણિયું ખાતર, અળસિયાનું ખાતર પણ વાપરો છો.
આ સાલ નહીં ભર્યું, ગઈ ગઈ સાલ ભર્યું હતું સોણી, આ સાલ નહીં ભર્યું.
બરાબર. હમ તો આ વિડીયો દ્વારા આપણે દરેક ખેડૂતોને એક માહિતી આપીશું કે તમે કેમિકલ ખેતીમાંથી કેમિકલ ખેતી છોડો, એટલે કે આધેધડ રાસાયણિક ખાતર દવાઓનો ઉપયોગ ઓછો કરો અને તમે આ રીતે પ્રાકૃતિક એટલે ઓર્ગેનિક ખેતી અપનાવો. તમે જુઓ, આ જોઈ શકો છો અત્યારે આ ચોળી, અત્યારે ચોળી ચાલુ થઈ ગઈ છે. લગભગ ચાર પાંચ દિવસમાં વીણી કરવાની હશે.
હવે ચાર પાંચ દાડ ચીડી વેણવા આવી જશે.
એની ક્વોલિટી જુઓ. અત્યારે આપણે કેમિકલ વાપરી વાપરીને આપણે એટલા બધા દવાવાળું ખોરાક થઈ ગયો છે.
એમાં ખાટી છાશમાં અમે પેલા ઓબળા ને એવું બધું નાખીએ.
બરાબર.
ફૂટ બૂટ બગડેલો હોય ને, ચીકુ બીકુ બગડેલો પાછળનો બધો ખાટી છાશમાં નાખે.
બરાબર. તો કેમિકલ છોડો અને પ્રાકૃતિક રીતે વળીએ આપણે બધા, બરાબર. તો આ રીતે આપણે ઓર્ગેનિક ખેતીનું મોડેલ અપનાવીએ. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગી? જો તમને આ માહિતી સારી લાગી હોય તો તમે તમારા નજીકના ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડજો, જેથી બીજા ખેડૂતો પણ આ રીતનું મોડેલ અપનાવે. આ રીતે આપણા જૂન જુલાઈમાં પહેલા વરસાદે ચોળીનું વાવેતર કરી દે અને ઓગસ્ટ મહિનામાં દિવેલાનું વાવેતર આરામથી થઈ શકે. એટલે કે એક વીઘો વાવે તો પંદરથી વીસ હજારની ચોળી થાય અને સાથે સાથે દિવેલા પણ તૈયાર થઈ જાય, તો પંદરથી વીસ હજારની એક્સ્ટ્રા ઇન્કમ ખેડૂતને થાય. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.